જ્યારથી પંચાયત રાજ આવ્યું છે ત્યારથી ગરાસિયાનો દીકરો જિલ્લા પંચાયતમાં ચેરમેન પહેલી વાર બન્યો છે. ભૂલાઈ ગયું બધું? પેલા તો વડીલોને મારો ઠપકો છે કે જ્યારે તમારા ગામમાં પરિસ્થિતિનું નિર્માણ થયું ત્યારે તમે વડીલો તરીકે ભૂમિકા શું ભજાવી? શું તમે એને ઠપકો દીધો? એને મેં ઉપાડીને અહીંથી જિલ્લામાં મૂક્યો, મુખ્ય પોસ્ટ ઉપર મૂક્યો. એવી રીતે સિદ્ધરાજને મેં અહીંથી ઉપાડીને તાલુકાનો ચેરમેન બનાવ્યો. જયરાજસિંહ જાડેજા અમે ટિકિટ માંગવા નીકળ્યા તમે, તમારી હેસિયત શું છે? જયરાજસિંહ જાડેજા જીવે છે ત્યાં સુધી પરિવાર સિવાય કોઈ ટિકિટ નથી મળવાની, ભાઈ લખવીને લખી લ્યો. જયરાજસિંહ જાડેજા ભારતીય જનતા પાર્ટીમાં ગઈઢો થઈ ગયો છે હવે, અને આ લોકોએ મારા વિશ્વાસ રાખ્યો છે. વડીલ તરીકેની ભૂમિકા જ્યારે ભજવવાની હોય ને જ્યારે ચૂકી જવાની હોય ને, એ બે વસ્તુની નોંધ છે. ગામના છત્રી આગેવાનો મારી પાસે આવવું જોઈએ કે મારા છોકરાઓની ભૂલ છે, કેમ કોઈ બોલ્યા નહીં, કેમ છાના મુના બેઠા બધાય? બીજી રહી વાત કે કોઈને કાંઈ એવી હવા કે એમ વેમ હોય કે આ ગામમાં હું આમ કરી નાખું તેમ કરી નાખું, ભૂલી જાય હો. આ જયરાજસિંહ જાડેજા 98ની સાલમાં હતો ને એનો ઈ જ છે, એમાં જરાય શંકા કોઈ રાખતા નહીં. ભલા માણસ ગરાસિયા તરીકે મારે ભરોસો કેનો કરવો, તમે વિચાર તો કરો. હું આભાર માનું છું લેવા પટેલ સમાજનો. 1 લાખની વસ્તીનો આ લેવા પટેલ સમાજ મતદાર, અને 1 લાખમાંથી એક લેવા પટેલના યુવાને મારી સામે ટિકિટ નો માગી. વિચાર તો ગરાસિયાઓ કરો, મારે કેની ખાનદાનીને બિરદાવી? વિચાર કરો. 1 લાખની વસ્તીનો લેવા પટેલ સમાજ છે, એમાં ભારતીય જનતા પાર્ટીએ ખાનગીમાં પૂછાયું કે જયરાજસિંહ જાડેજા સામે લેવા પટેલમાંથી કોઈ ટિકિટ જોતી છે? 1 લાખે એક અવાજે એમ કહી દીધું કે અમારે નથી જોતી, જયરાજસિંહ જાડેજા આપો. મારા માટે ભગવાન કોણ? આ ગરાસિયા હાટિયાના લીંડોળાની જેમ આમથી આમ આટા મારે છે અને મારી સામે ટિકિટ માગી. અમારી બિલી હમકો મ્યાવ. તમને ગુણાવાના પાદરની બહારનો રસ્તો મેં બતાવ્યો છે, મેં લઈ આવો મારી સામે. જિલ્લા પંચાયતનો મેં ચેરમેન બનાવ્યો છે, લઈ આવો મારી સામે. એની તાકાત ઉપર ટિકિટ લઈ આવ્યો તો લઈ આવો મારી સામે. સિદ્ધરાજને મેં કારોબારીનો ચેરમેન બનાવ્યો, લઈ આવો મારી સામે. અને અમારી સામે તો ઓછા છો એ તો પાડ માનું ભગવાનનો.